સમાચારો જોઈએ વિગતવાર તો રાજ્યમાં બનેલી વિવિધ ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ Gujarat ન્યાય યાત્રા કાઢશે. કોંગ્રેસના વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું હતું કે યાત્રાની શરૂઆત 9મી ઓગસ્ટથી મોરબીથી થશે અને જે વિધાનસભાના ચોમાસા સત્ર દરમિયાન ગાંધીનગર પહોંચશે.
એ તક્ષશિલાના પીડિતો હોય, મોરબીના હોય, હરણીકાંડના હોય કે Rajkot અગ્નિકાંડના પીડિતો હોય, આ તમામ પીડિતોને એક સાથે લઈને Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં અમે તમામ લોકો 9 ઓગસ્ટથી મોરબીથી નીકળીને ગાંધીનગર સુધીની એક પદયાત્રા કરવાના છીએ. અને આ પદયાત્રા એ વિધાનસભાનું સત્ર ચાલુ હોય ત્યારે ગાંધીનગર પહોંચશે. વિધાનસભાની અંદર અમે કોંગ્રેસ પક્ષના બધા ધારાસભ્યો આ મુદ્દો ઉજાગર કરીશું અને રોડ ઉપર આ યાત્રા પહોંચે ત્યારે Gujarat ની સામાન્ય જનતા, પીડિત પરિવારો અને સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ એ સરકારને સવાલ પૂછતું હશે કે શા માટે 27 નિર્દોષો હોમાયા છતાં હજુ તમે કુલડીમાં કેમ ગોળ ભાંગી રહ્યા છો? મેં પહેલાં પણ કહેલું, અમે આખી ટીમ સતત કહી રહી છે કે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી સાચી ન્યાયિક તપાસ થવાની નથી. અને એ જ બન્યું જેની Rajkotમાં, સૌરાષ્ટ્રમાં અને Gujaratમાં ચર્ચા હતી કે ભાજપના નેતાઓ અને પદાધિકારીઓને બક્ષી દેવામાં આવશે અને ફક્ત એક સાગઠિયા એકમાત્ર જાણે જવાબદાર હોય એ પ્રમાણેનું ચિત્ર ઊભું કર્યું છે.
સાયબર ફ્રોડના ગુનાની